ચીખલી તાલુકાના ખૂંધ ગામે ગંદકીનું સામ્રાજ્ય. નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલ ખૂંધ ગામે જાહેર રસ્તા ઉપર ભંગારનો વેપાર કરતો વ્યક્તિ દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેંડા કરવામાં આવે છે. ભંગારના ટાયરોનો ઢગલો ગમે ત્યાં જ જોવા મળે છે, જેના લીધે ચોમાસામાં રોગચાળો વકરવાનો ભય રહે છે. એટલું જ નહીં, આ ભંગારનો વ્યવસાય કરતો ઈસામ અલીમ શેખ દ્વારા મુખ્ય રોડ ઉપર ટાયરો પણ સળગાવતા પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. હજારોની વસ્તીમાં બેફામ ગંદકી ફેલાવતા તંત્ર દ્વારા પણ આંખે પાટા બાંધી દીધા હોય એમ નજરે પડે છે. ત્યારે તંત્ર દ્વારા ભંગારના વ્યવસાય કરવા માટે પરવાનગી આપી છે કે નહીં એ પણ તપાસનો વિષય છે. હાલ ભંગારના વેપાર કરતા આલિમ શેખને તંત્ર દ્વારા નોટિસ આપી સ્વચ્છતાના પાઠ શીખવશે કે પછી તંત્ર પણ વહેતી ગંગામાં હાથ સાફ કરી લેશે એ જોવું રહ્યું. ચીખલી તાલુકામાં ખૂંધ ગામે પીડબ્લ્યુડીની જગ્યા ઉપર કબજો કરીને બેઠેલા આવા ભંગારિયા ઉપર કોનો આશીર્વાદ રૂપે હાથ છે? આશરે પંદરથી વીસ થયા પીડબ્લ્યુડીની જગ્યા ઉપર કબજો કરીને બેઠેલા ભંગારિયા ઉપર કોઈ કાર્યવાહી થશે ખરી? હાલ ચાંદીપુરા વાયરસ ગામડાઓમાં વધુ ફેલાઈ રહ્યો છે, ત્યારે આવી ભયાનક ગંદકી સાફ કરાવી રોગચાળા અટકાવવા જરૂરી પગલાં લેવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે.